नमस्कार दोस्तों, आप सभी का Kotda Times में स्वागत है।
આજ બાવીસ ડિસેમ્બર રવિવાર પોશીના તાલુકાના ગુણભાખરી ગામે ગુજરાત રાજસ્થાનના આદિવાસીઓના પવિત્ર ધામ ચિત્ર વિચિત્ર ખાતે મીટિંગ મિટિંગનું આયોજન થયું. આજે મિટિંગ આજે બેઠકનું આયોજન એ આપણા સંવિધાન સભાના સભ્ય જયપાલસિંહ મુંડાની જન્મ જયંતિના આયોજન માટે રાખવામાં આવેલ હતી, જેમાં પોશીના તાલુકાના સૌ આદિવાસી સમાજના યુવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા હતા. અને પાંચમી ત્રીજી જાન્યુઆરીના બદલે પાંચમી જાન્યુઆરીએ જયપાલસિંહ મુંડાની જન્મ જયંતિનું ભવ્ય આયોજન એ આ સ્થાન ઉપર, એટલે કે પોશીના તાલુકાના ગુણભાખરી ગામે ચૈત્ર વિચિત્રના સ્થાન ઉપર થનાર છે, જેમાં સૌને ઉપસ્થિત રહેવા હાર્દિક નિમંત્રણ, જોહાર નિમંત્રણ આપવામાં આવે છે. જય દેવ, જય જવાહર.